એકાસી, ઉપર કોઈ છ્યાસી, હા જોઈ લો, તારા છે છ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, નેવું.
ચૌદસો ને નેવું રૂપિયા.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા. નથી કોઈ.
ચૌદસો અડસઠ મીડિયમ કપાસ.
તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સત્તોતેર, ચૌદ સિત્તોતેર, હવે રૂપિયા.
યાદ કરતો બાપુ, યાદ.
ચૌદસો ને પંચોતેર રૂપિયા મીડિયમ કપાસ.
સત્તાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર, પંદર રૂપિયા થયું.
પંદરસો રૂપિયા પૂરા.
બાવન, પંચાવન, બાવન, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ત્રેસઠ, ત્રેસઠ,
આલે ભરતા.
ચૌદસો ને સડસઠ રૂપિયા નવો જૂનો ભેગો.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, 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 એંસી, એંસી નાખું તમારે.
એ ઉભા રહ્યો જયેશભાઈ.
ભાઈને પૂછી. અઠ્યાસી, અઠ્યાસી, ચૌદ અઠ્યાસી, જાઓ જાઓ.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા.
નવ
વિજ્ઞાનનો કોણ
દસ બાર અગિયાર બાર
આને બગડ્યો કઈ
બારસો અગિયાર. સફેદ
એક તેરવન એક એક સેકન્ડ તેરવન એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચપન સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું છન્નું સત્તાણું ચૌદસો
મારા જ છે આ પંદર પચીસ.
પંદર સોળ પચીસ છવ્વીસ ચૌદ છવ્વીસ ભાગ છે ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પિસ્તાલીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સિત્તેર બોતેર સોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું પંદરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છવ્વીસ ચાલીસ પાંત્રીસ
હા બોલો બોલો. એકસો પંદર. હા, આઠ બારસો બારસો પંદર છે.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા.
ત્રણ ચાર ત્રણ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ
બારસો ને સોળ રૂપિયા.
અઠ્યાસી નવ અઠ્યાસી અગિયાર અઠ્યાસી સારો ભાવ
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સીણ્યા, લીલા દાણા વધારે.
સત્તર હલો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ.
આમ કરીને હું કેવું?
સુપર સીણ્યા બારસો ને સત્યાવીસ રૂપિયા.
અગિયારસો ને બાણું રૂપિયા સુપર વીસ નંબર. અગિયારસો ને નેવું રૂપિયા વીસ નંબર. સુપર દેશી સીણા કાંટાવાળા.
એકાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છન્નું સત્તાણું તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર
તેરસો ને ચુમ્મોતેર રૂપિયા દેશી સીણા.
સત્તર એક સત્તર ને એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર પચીસ ત્રીસ અડતાલીસ બાર સિત્તેર એંસી પંચ્યાસી અઢાર અઢાર એક હજાર બાર અગિયાર બાર પંદર અઢાર પંદર
અઢારસો ને પચીસ રૂપિયા સોલે મોટા ચીણા પાકના મીડિયમ.
હાલો બાપા, ફૂલ ગેરંટી હો. હા, એમ નાગજીભાઈ, લીંબાભાઈ નાગજીભાઈ.
ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા.
તેતાલીસ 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 ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંદર સાઠ પંદર બોતેર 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 બેતાલીસ બોતેર રમલા એસી એકાદ બે બાણું ત્રાણું અઠાણું નવ્વાણું તેતાલીસ તેતાલીસો ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ
ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા.
પચીસ પચીસ છવ્વીસ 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 છવ્વીસ.
તેતાલીસો ને છવ્વીસ રૂપિયા. જીરુમાં આજના ભાવ એકતાલીસ પચાસથી ચુમ્માલીસો રૂપિયા સુધી.
ત્રીસ ઉપર નથી ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર ઉપર લખીને અઠ્યોતેર અઠ્યોતેર
એક મિનિટ સર. એક હજાર ને અઠ્યોતેર રૂપિયા સુપર એરેંડા.
એક હજાર ઓગણીસ વીસ ચૌદ વીસ જોઈજો ચૌદ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચૌદ પચાસ રૂપિયા.
ચૌદસો ને પચાસ રૂપિયા ધાણી.
આઠ અઠ્યાવીસ ચાર બાર પંદર અઢાર નવ અઢાર ઉપર છે કોઈ નવ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર છોતેર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર નારાયણભાઈ સિત્તેર સામા પંચોતેર છોતેર એંશી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ પાંચ સિત્તેર.
સિત્તેર રૂપિયા, અગિયારસો ને સિત્તેર રૂપિયા કરવા.
વરિયાળી અગિયારસો ને સિત્તેર રૂપિયા.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ, એક વાર એકતાલીસ, એકતાલીસ, એક વાર તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ.
એક હજાર ને ત્રીસ રૂપિયા મીડિયમ એરંડા.